આ નવરાત્રિમાં રાજકોટમાં જય શ્રી કૃષ્ણ ગ્રુપની ધૂમ મચી છે. આ ગ્રુપના 25 લોકો એક સાથે નવે નવ દિવસ એક સરખા કપડાં પહેરીને ગરબા રમે છે. છેલ્લા 8 વર્ષથી આ લોકો સાથે ગરબા રમે છે.
કપડાં મેચિંગ કરવા એ તો હમણાં સોંગ આવ્યું છે. અમે તો વર્ષોથી 2016થી અમે આવી જ રીતના ગ્રુપમાં રમીએ છીએ, કપડાં મેચિંગ કરીને.
એક સરખા કપડાં લેવા માટે આ ગ્રુપના લોકો 5 કલાક બજારમાં ફરીને ટ્રેડિશનલ ડ્રેસ તૈયાર કરાવડાવે છે.
હવે 9 દિવસની કહીએ તૈયારીમાં તો પહેલેથી પ્રી પ્લાનિંગ જ કરેલું હોય છે કે એક એક દિવસના કોસ્ચ્યુમ ફાઇનલ કરેલા હોય છે અમે, કે આ દિવસે આ કોસ્ચ્યુમ, આ દિવસે આ કોસ્ચ્યુમ. એમાં અમારી અમુક ટ્રેન્ડિંગ થીમ પણ છે.
જય શ્રી કૃષ્ણ ગ્રુપનો ફેમસ રાસ માતાજીના ડાકલા છે. આ ગ્રુપના સભ્યો ડાકલા રાસ રમતા હોય તો મેદાનમાં સૌ કોઈનું ધ્યાન આ ગ્રુપ તરફ કેન્દ્રિત થઈ જતું હોય છે. Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.